નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા તાજા અને સો ટકા સાચા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો. અને ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર બે હજાર કરતાં પણ વધુ લોકો જોડાઈ ચૂક્યા છે. જો હજુ સુધી તમે નવા આવ્યા હોય ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ એક હજાર પાંચસોથી એક હજાર પાંચસો પંચાવન સુધી, ઘઉં લોકવાન પાંચસો પાંચથી પાંચસો ત્રેપન સુધી, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો ને ઇઠ્યોતેર સુધી, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ને એકત્રીસ સુધી, તુવેર એક હજાર પાંચસો ચાલીસથી એક હજાર નવસો સુધી, ચણા પીળા એક હજાર બસો પચાસથી એક હજાર ત્રણસો ને છોતેર સુધી, ચણા સફેદ એક હજાર આઠસોથી બે હજાર છસો સુધી, અડદ એક હજાર સાતસો ને પંદરથી એક હજાર નવસો ને ઓગણીસ સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર સાતસો ને સાત સુધી, વટાણા એક હજાર સાતસો ને ચાલીસથી બે હજાર એકસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર પાંચસો પચાસથી એક હજાર સાતસો ને પચાસ સુધી, મગફળી એક હજાર એંસીથી એક હજાર બસો ને સાડત્રીસ સુધી, તલ બે હજાર પચાસથી બે હજાર ચારસો ને ઓગણએંસી સુધી, એરંડા એક હજાર ઓગણસાઠથી એક હજાર એકસો ને સિત્તેર સુધી, સોયાબીન આઠસો તેરથી આઠસો ને ચુમ્માલીસ સુધી, કાળા તલ બે હજાર છસોથી ત્રણ હજાર પાંચસો સુધી, લસણ બે હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર એકસો ને સિત્તેર સુધી, ધાણા એક હજાર એકસો ચાલીસથી એક હજાર ચારસો ને એક્યાસી સુધી, વરિયાળી એક હજાર ચાલીસથી એક હજાર ત્રણસો ને ચોત્રીસ સુધી, જીરું ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ સુધી, રાઈ એક હજાર વીસથી એક હજાર બસો ને પચાસ સુધી, મેથી નવસો પચાસથી એક હજાર બસો ને ઓગણપચાસ સુધી, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ નવસો પંચોતેરથી એક હજાર પચીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો ને પંચાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો વીસથી પાંચસો ને ચોર્યાસી સુધી, કપાસ નવસો એકાવનથી એક હજાર પાંચસો ને છવ્વીસ સુધી, મગફળી ઝીણી આઠસો એકથી એક હજાર એકસો એકાણું સુધી, મગફળી જાડી આઠસો એકત્રીસથી એક હજાર ત્રણસો ને સોળ સુધી, એરંડા એક હજારથી એક હજાર બસો ને એક સુધી, જીરું ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એકતાલીસ સુધી, ડુંગળી લાલ એકસો એકત્રીસથી પાંચસો ને એકાવન સુધી, બાજરો ત્રણસો એકસઠથી ચારસો અગિયાર સુધી, મગ એક હજાર ત્રણસો એકવીસથી એક હજાર છસો એકત્રીસ સુધી, ચણા એક હજાર બસો એકથી એક હજાર ત્રણસો એકસઠ સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકાવનથી બે હજાર પાંચસો ને એકાણું સુધી, અડદ એક હજાર સાતસો એકથી એક હજાર આઠસો ને એકત્રીસ સુધી, તુવેર એક હજાર પાંચસોથી બે હજાર બસો ને એકતાલીસ સુધી, રાયડો નવસો એકાવનથી એક હજાર એક સુધી, મેથી નવ છસો એકાવનથી એક હજાર બસો ને એકોતેર સુધી, વાલ એક હજાર વાલ સાતસો એકાવનથી એક હજાર આઠસો ને છોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો ને એકોતેર સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને પાંસઠ સુધી, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર એકસો ને ચોસઠ સુધી, જીરું ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો સુધી, તલ એક હજાર નવસોથી બે હજાર ચારસો ને એકાવન સુધી, ધાણા એક હજાર બસો દસથી એક હજાર ત્રણસો ને એંસી સુધી, મગ એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો ને બાવન સુધી, બાજરો ચારસોથી ચારસો ઇઠ્યોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન ચારસો એકાણુંથી પાંચસો ને ઓગણસિત્તેર સુધી, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને એકત્રીસ સુધી, એરંડા એક હજાર એકસો અડતાલીસથી એક હજાર એકસો ને અડતાલીસ સુધી, જીરું બે હજાર આઠસોથી બે હજાર સાતસો ને નવ્વાણું સુધી, તલ એક હજાર આઠસોથી એક બે હજાર પાંચસો ને સિત્તેર સુધી, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર પાંચસો ને પંદર સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર બસો એંસી સુધી, સિંગદાણા એક હજાર બસો પચાસથી એક હજાર પાંચસો ને એંસી સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો ને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડવા આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ખેડૂત મિત્રો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવી હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.